હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ લો મિત્રો, અત્યારે આપણે જાવીએ છીએ dhoraji કપાસનું બિયારણ લેવા અને અત્યારે બસ ઘરેથી નીકળ્યા છીએ અને થયા છે સાંજના સાડા પાંચ જેવું. અને જોઈ લ્યો, અત્યારે આપણે એ જમનાવડ પૂગી ગયા છીએ. બસ હમણાં થોડીક વારમાં હવે આપણે dhoraji પૂગવાની તૈયારી છે. જો અહીંયા કણે મામાદેવનું મંદિર આવી ગયું છે જમનાવડ. અને જોઈ લ્યો, અત્યારે આપણે અહીંયા dhoraji પૂગી ગયા છીએ અને બસ જુઓ, હમણાં આપણે કપાસનું બિયારણ લેવા જાય લેવાનું છે, તે દુકાન પણ આવી જશે એગ્રો. અને બસ જુઓ, ત્યાં આપણે પૂગવા જ આવી ગયા છીએ. અને જો આપણે કપાસનું બિયારણ લઈને પાછા આપણે જાવી છીએ ઘરે અને કયું બિયારણ લીધું છે તે આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં જણાવીશું. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.